મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે જગ્યાએ મંદિર રાખ્યું છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એક ખબર નથી હોતી કે આપણા ઘરમાં માતાજી કુળદેવી માનો વાસ છે કે નહીં એ આપણે નથી જાણતા. શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં? તો મિત્રો, આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? આપણે આ વિડીયોમાં જાણીશું અમુક મળતા સંકેતો મુજબ. તમે જૂના સમયમાં દાદા પરદાદાઓને જે સંકેતોનું પાલન કરતા હતા એ સંકેતોથી આપણે જાણીશું કે આપણા ઘરમાં માતાજી કુળદેવીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જરૂર સાંભળજો અને જોજો કે અમુક સંકેતો જાણવા જેવા છે અને જે સંકેતો અજાણ્યા છે તે પણ આપણે જાણીશું. આપણને ખબર પડે કે આપણા ઘરમાં માતાજીનો ભગવાનનો વાસ છે કે નહીં. શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ હોય તો તમે આ સંકેતને ઓળખો અને જાણજો અને આ વિડીયોમાં તમારા મંતવ્યો, પ્રતિભાવો, કોમેન્ટો જણાવજો. અને તમારા ધ્યાનમાં લેવા જેવી બાબત એ છે કે તમારા પરિવારમાં, તમારા ઘરમાં તમારા કુળદેવીના આશીર્વાદની કૃપા થાય તો તમારા કુળદેવીનું નામ લખજો, તમારા માતા પિતાના આશીર્વાદ લઈ, તમારા ગુરુદેવના આશીર્વાદ લઈ તમે તમારા જીવનમાં આગળ વધવાની કોશિશ કરજો, જેથી કરીને તમને સારી સફળતા મળે, પ્રગતિ કરો, તમારો પરિવાર, તમે બધા હેમખેમ સર્વકુશળ મંગળ રહો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, પહેલું એ છે કે સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની અથવા તમારા માતાજીની કે કોઈ પણ મંદિર દેખાય અથવા તો તેની મૂર્તિ દેખાય, ફોટો દેખાય, તો સમજવાનું કે તમારા ઉપર કુળદેવીના આશીર્વાદ છે, છે ને છે. દીવો દેખાય, અગરબત્તી દેખાય, કોઈ પણ દેખાય તો સમજવાનું કે એની આશીર્વાદ છે. મંદિરમાં દીવો કરો ને તો એ દીવો લાંબા સમય સુધી ચાલે તો સમજવું કે આપના ઘરમાં માતાજી સાક્ષાત બિરાજમાન છે. તમારો પરિવાર હંમેશા હસતું ખેલતું રહે, તમારા દુઃખના સમય પૂરા થવા લાગે, તમારો સમય પોઝિટિવ થવા લાગે, તમારા દુશ્મનો દૂર થઈ જાય. આ બધા સારા સંકેતો કુળદેવીમાં તમને આપે છે. ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ હોય તો એ દૂર થઈ જાય.
જો તમારી કોઈ ખરાબ બાબત હોય તો એ બધી ઓલવાઈ જાય, ભૂંખાઈ જાય અને તમારા પર કુળદેવીમાની કૃપા થઈ હોય એવા તમને શુભ સંકેતો મળવા લાગે. તો તમારે નિયમિત તમારે કપૂર અથવા ગુગળનું ધૂપ કરવું તમારે કુળદેવીને રાજી કરવા. અચાનક જો મંદિરની મૂર્તિ નીચે પડી જાય, ખંડિત થઈ જાય, તો એ મૂર્તિને તમારા ઘરમાં ન રાખવી. અને એ ફોટો હોય કે મૂર્તિ હોય અથવા ધુપાયણું હોય કે દીવો હોય તો એને ખંડિત વસ્તુ મંદિરમાં કે ઘરમાં ના રાખવી. એનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે, માતાજી નારાજ થઈ જાય છે અને તમારા ભાગ્યમાં જે ના ભોગવવાનું પરિણામ તમારે ભોગવવું પડે છે. તો મૂર્તિ કે ફોટો ક્યારેય ખંડિત ન રાખવો. જે દીવો હોય, ધૂપ હોય, ધૂપાણું હોય, એ પાત્ર એકદમ નવા અને સારા સાફ સફાઈવાળા અને યોગ્ય પ્રમાણતા મુજબ રાખવા જોઈએ. તમે જો માનેલી માનતા હોય તો એને માનતા પૂરી કરી દેવી જોઈએ. કોઈ પણ માનતા ક્યારેય અધૂરી ના રાખવી. તમારું કામ થઈ જાય તો એ માનતા પૂરી કરી દો તો માતાજી તમારા ઉપર વધારે રાજી રહે છે અને તમારા પરિવાર ઉપર માતાજીના કુળદેવીના આશીર્વાદ બન્યા રહે છે. કુળદેવીને ચડાવવામાં આવતા ફૂલ હોય, પ્રસાદ હોય, સુખડી હોય, શ્રીફળ હોય, એ સારા ચડાવવા જોઈએ. અને સારા ચડે તો એનો જે ભાવ છે, તમે જે માતાજીને જે પ્રસાદ ચડાવો છો એ ભાવ, જેટલો ભાવ તમારો શુદ્ધ હશે, પવિત્ર હશે, એવા જ ભાવથી માતાજી તમને આશીર્વાદ આપશે. તમે શ્રીફળ ચડાવો, ફૂલહાર ચડાવો, ફૂલ ચડાવો અથવા મીઠાઈનો પ્રસાદ ચડાવો, પણ જે ભાવથી તમે માતાજીને અર્પણ કરો છો એ ભાવ પવિત્ર અને શુદ્ધ હોવો જોઈએ, નિસ્વાર્થ હોવો જોઈએ. તો માતાજી તમને એવું જ ફળ આપશે જેવું તમે મનમાં ધાર્યું હશે, વિચાર્યું હશે, એ પ્રમાણે તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. ઘરમાં મંદિર રાખેલું હોય તો વાતાવરણ પ્રફુલ્લિત હોય, ઘર પરિવારમાં માતાજીની કૃપા બની રહે તો ગંગાજળ છાંટવું, કપૂરનો દીવો કરી આખા ઘરમાં ફેરવવું, ગૂગળનું ધૂપ કરી આખા ઘરમાં ફેરવવું, તો ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ અને નકારાત્મક શક્તિને ગૂગળનું ધૂપ દૂર કરે છે. મિત્રો, અન્ય કોઈ જો સામગ્રી તમારે ઘરમાં વાપરવી હોય તો એ શુદ્ધ પદાર્થ હોય, શુદ્ધ પ્રવાહી હોય, શુદ્ધ પ્રકારનું ભોજન હોય, શુદ્ધ પ્રકારની આચાર વિચાર રહેણી કહેણી હોવી જોઈએ. તો માતાજી તમારા ઉપર ને તમારા પરિવાર ઉપર રાજી રહે છે અને કુળદેવીનો વાસ હંમેશા તમારા ઘરમાં રહે છે. જો તમે તમારી કુળદેવીને રાજી કરવા માગતા હોય અને પ્રસન્ન કરવા માગતા હોય અને એમના આશીર્વાદ મેળવવા માગતા હોય તો તમારા પેઢીએ પુણ્ય હોવું જોઈએ. જો તમારી પેઢીએ પુણ્ય હશે, ધર્મ હશે, દિલમાં દયા હશે, તો કોઈ પણ સંજોગોમાં દુઃખ નહીં આવે.
તમારે બે હાથ અને ત્રીજું મસ્તક તમારે કુળદેવીને નમાવજો તો તમારે કોઈ જોડે હાથ પણ નહીં નમાવવા પડે કે પગે નમવું નહીં પડે કે કોઈને તમારે કગરવું નહીં પડે. એ બધું જ તમારી કુળદેવીમાં તમારા દુઃખના દરવાજા બંધ કરી દેશે અને સુખના દરવાજા ખોલી દેશે. એવી કુળદેવીમાંની કૃપા તમારા ઉપર થશે. તમે જે ધારો એવું પરિણામ તમે મેળવી શકો, પણ તમારી કુળદેવીના આશીર્વાદ હોય, તમારા પૂર્વજોના આશીર્વાદ હોય તો તમે જે ધારો એવું પરિણામ મેળવી શકો છો. પણ એ પરિણામ મેળવવા માટે સવાર સાંજ નિયમિત કુળદેવીની સેવા પૂજા કરવી પડે, પરિવારને સાચવવો પડે, તમારો પરિવાર હર્યો ભર્યો રહે તે માટે ઘરમાં નેગેટિવ ઉર્જા ક્યારેય ન આવવી જોઈએ. તમારા ઘરમાં પરિવારમાં ક્લેશ કંકાસ ન હોવો જોઈએ. તમારા ઘર પરિવારમાં કોઈ પણ ખોટા પ્રકારની રહેણી કહેણી કે કોઈ પણ પ્રકારમાં ઘરમાં વ્યસન કે ફેશન, કોઈ પણ રીતે ઘરમાં નેગેટિવિટી ન હોવી જોઈએ, તો જ કુળદેવીની કૃપા થાય, થાય ને થાય. મિત્રો, સંકેતો મળે પણ એને ઓળખવા પડે. જ્યાં સુધી તમે એને ઓળખો નહીં તો તમને એમાંથી વિવરણ ના મળે અને એમાંથી તમને તારવાનો માર્ગ ના મળે. તો મિત્રો, એવા શુભ સંકેતો તમને મળી જાય તો મા લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય, પૈસાની અછત ક્યારેય ના રહે અને તમારા ઘર પરિવારમાં હર ઘડી હર પલ સુખ સુખ અને સુખ સાહેબી રહે છે. મિત્રો, તમે જે કંઈ તમારા ઘરમાં કરવા માગતા હોય, સકારાત્મક શક્તિનો વાસ કે તમારા ઘરમાં માતાજીનો વાસ કે તમારા ઘરમાં સારી એવી પ્રગતિ કરવા માગતા હોય, ધંધામાં આવક ચડતી તમારી વેળા, તમારા સગાવાલામાં પ્રેમ વધે, તમારા કોઈ પણ ક્ષેત્રમાં તમને સારી પ્રગતિ મળે તો વધારે નહીં, બની શકે અથાશક્તિ ધર્મ કરજો, કોઈને દાન કરજો, ગરીબને ખવડાવજો, કોઈ જરૂરિયાતમંદ હોય એને તમે બની શકે તો તમે મદદ કરજો. જેમ કે ધર્મથી પ્રભુ ઢુકડા અને પાપથી વેગળા. એટલા માટે હું હાથ જોડીને દરેકને વિનંતી કરું છું કે ધર્મથી ઢુકડા રહેજો અને બની શકે તો પાપથી વેગળા, અને તમારા ઉપર કુળદેવીના આશીર્વાદ થાય અને થયા હશે તો તમે એ પૈસાનો સદુપયોગ કરજો. તમારી કીર્તિ વધશે, તમારું નામ વધશે, તમારા આંગણે આવેલું અતિથિ, મહેમાન કે સાધુ સંત, બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જાય એવી તમારી ચડતી વેળા બને એવી હું આશા રાખું છું. મિત્રો, આપણે આ વિડીયોમાં એક સ્કેનર મૂકેલું છે, એમાં અથાશક્તિ જો તમે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા નાખતા કે દાન કરવા માગતા હોય તો તમે કરી શકો છો. અને એ પૈસો અમારા એક મંદિરના કાર્યમાં વપરાય છે, ધર્મના કાર્યમાં વપરાય છે. તમે મને આજ સુધી ખૂબ સપોર્ટ કર્યો છે, એવો સપોર્ટ કરતા રહેજો. જે કંઈ તમે કરવા માગતા હોય દાન દક્ષિણા, તે આ સ્કેનર દ્વારા તમે કરી શકો છો. મિત્રો, એવી આશા રાખું છું કે તમે બધા મિત્રો હેમ ખેમ સર્વકુશળ મંગળ રહેશો અને એવી ગુરુદેવને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતા.